જેતપુર તાલુકાના પીઠડીયા ગામે ખેતરમાં આગ લાગી હતી. આગ લાગતા ખેડૂતનો ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો છે. ખેતરની ઉપરથી પસાર થતી વીજ લાઇનમાં પવનના કારણે તારનો સ્પાર્ક થતા તણખલો ખરતા આગ લાગી હતી. વીજ લાઇનમાં તણખા જળતા ખેડૂતના બાર વીઘામાં વાવેલ ઘઉં બળીને ખાખ થઈ ગયા હતા. રસિકભાઈ સખિયા નામના ખેડૂતના લાખો રૂપિયાના ઘઉં બળી જતા ખેડૂત મુશ્કેલીમાં મુકાયા હતા. ઘઉંના પાકમાં આગ લાગતા જેતપુર ફાયર ફાઇટર જેતપુર ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. વીરપુર પોલીસ તેમજ પીજીવીસીએલ પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
રસિક બાબુભાઈ સખિયા. વાવેતર મેં ઘઉંનું કર્યું હતું, બરાબર. અને આમ આગળ જીબીના થાંભલા છે ને, ને તાર હાવ ઢીલા છે, ત્યાં સોર્સ અવારનવાર ઘણી ભરભર ઘટી આપણી બાજુ રહીએ ને, ઘણી કમ્પ્લેન કરેલી છે એ લોકોને, ત્યાંથી આગ લાગી હતી. અને બાર વીઘાના ઘઉં છે. અંદાજે મારા બે મારા ભાગ્યનો ફોન આવ્યો કે મને કે રસિકભાઈ આવો તો આપણે આગ લાગી છે, એમથી શોર્ટ સર્કિટ થયો જેબીનો, એ કે થાંભલેથી. એટલે હું કાંઈ આવ્યો, અહીંયા આવ્યો તો હું પવન બહુ, એટલે કાંઈ આ કાબુમાં આવીને પંદર વીસ જણા મતતા હતા, પણ કાંઈ વૈરું નહીં કઈ વસ્તુ, બરાબર.
અંદાજે નુકસાની કે?
નુકસાની વીઘે ત્રણ હાથા ખાલી ઘઉં થાય એમ હતા, બરાબર. બાર વીઘાના ઘઉં હતા છે. એટલે આપણે એવી માંગ છે કે આમાં પૂરું વળતર મળે આપણે સરકાર તરફથી, બરાબર.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.